જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય જગન્નાથ. મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં રહેશો. તો આજે આપણે જવાનું છે ભગવાન શ્રી જગન્નાથની શોભાયાત્રા જોવા માટે, જ્યાં ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાની ભવ્ય શોભાયાત્રા નીકળેલી છે. તો આપણે ભાવનગરની રથયાત્રા જોવા માટે જવાનું છે, ત્યાં આપણે સાથે દર્શન કરશું. તો અમારી સાથે વ્લોગમાં જોડાયેલ રહેજો. જો દિશા અને ક્રિશા પણ તૈયાર થઈ ગયા છે, એની મમ્મી પણ તૈયાર થઈ ગઈ છે. આપણે સાથે દર્શન કરવા જવાનું છે ફેમિલીમાં, તો અમારી સાથે જોડાયેલ રહેજો, અમે તમને દર્શન કરાવશું.
દર્શન કરવા. જય માતાજી મિત્રો, અમે જાવી સવી ભગવાનની રથયાત્રા જોવા. તો હાલો હું તમને દર્શન કરાવી.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ।
ફાઇનલી મિત્રો, આપણે જવા માટે નીકળી ગયા છીએ. દિશુ પણ તૈયાર થઈ ગઈ છે. જવાનું છે ને આપણે? ક્યાં જવું છે? હે? તો ફાઇનલી મિત્રો, આપણે તૈયાર થઈ ગયા છીએ અને હવે આપણે ઘરેથી નીકળીએ અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો કિશાન દિશા પણ તૈયાર થઈ ગયા છે, એ જાય છે હવે. ચાલો, જો શેરીમાં સન્નાટો છે એકદમ. આપણી ગાડી અહીંયા પડી છે, આપણે ગાડી લઈને હમણાં નીકળીએ. જો આપણો પ્યારો છે ડોગી છે, કિશુબેનની રોજ રમાડે ને દિશુની એના મિત્ર છે, દરરોજ દૂધ પીવે છે, ગલુને રોજ દૂધ પાય છે. હે, તો ચાલો તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, આપણે રથયાત્રા જોવા માટે નીકળી ગયા છીએ. ખૂબ જ ટ્રાફિક છે ને બે કિલોમીટર સુધી ટ્રાફિક છે, તો આપણે ગાડી થોડીક દૂર પાર્ક કરાવી છે, એટલે આપણે હાલીને જવું પડશે. જુઓ તમે એનું ટ્રાફિક. અમે હાલીને જઈએ છીએ મિત્રો રથયાત્રા તરફ. એક બે કિલોમીટર દૂર છે. ગાડી ખૂબ જ દૂર પાર્ક કરાવી છે અને અહીંયાથી હાલીને જવાનું છે આપણે. તો રથયાત્રા નીકળી છે.
રથયાત્રા જાય છે મિત્રો, જોવો તમે, ખૂબ જ ટ્રાફિક છે અહીંયા.
अभी मजा आएगा ना भिड़ो।
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
ખટારા મોટા માણસો જાય છે અહીંથી. જો કેટલા ખટારા જાય છે. શું છે બેટા? શું છે? હાલો ચાલો આગળ નીકળો.
ઘણા બધા ટ્રક આવે છે મિત્રો અહીંયા.
પોરો ખાઈ લે ઘડીક. ભાઈ પોરો ખાઈ લે. ખાઈ ના નો પછી ખોવાઈ જાય ને.
મજા આવે છે ને? એમ કેટલા ખટેરા નીકળ્યા? એમ હમણાં રથ નીકળશે હો, ભગવાનનો દર્શન કરવાના છે ને. હવે કિશન અને દિશા બે કેવી ઊભી છે. મજા આવી તને? હે દિશા, મજા આવે તને? મજા આવી ગઈ છે? ગરમીની પલ્લી છે તો અડધી કલાકથી મિત્રો રથની વાટે ઊભા છીએ અમે, હજી રથ આવ્યો નથી. ગરમી ખૂબ જ થાય છે અહીંયા અને પબ્લિક પણ ઘણું બધું છે. તમે જોવો વિડીયોમાં. લગભગ અડધી કલાકથી અમે વાટ જોઈ છીએ રથયાત્રાની. હમણાં ભગવાન શ્રી જગન્નાથનો રથ આવે છે, તમે એને દર્શન કરાવશું અમે. તો અમારે યારે બન્યા રહેજો અને સાથે દર્શન કરીશું.
જય જગન્નાથ.
જય જગન્નાથ.
કેમ છે?
બસ મજામાં.
દર્શન કરવાના છે ને?
હા, બસ હવે રથની વાટે છે.
હાલો, રથ ક્યારે આવવાનો છે હવે?
બસ હવે રથ સામે દેખાય છે, આગળ આવે છે, અડધી કલાક જેવું થાય. તમને પણ દર્શન કરાવશું રથના.
અડધી કલાકથી અમે પણ વાટે ઊભા છીએ, પણ તો
મિત્રો, બહુ મજા આવે છે અહીંયા ભાવનગરની રથયાત્રા. હું આ પહેલી વાર જોવા આવ્યો છું, તો તમને પણ જો મજા આવે તો જોજો અને અમારી ચેનલ લાઈક સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મળીએ આગળ.
જય જગન્નાથ. રથ આવતા જણાય છે મિત્રો. થોડી વારમાં ભગવાન શ્રી જગન્નાથનો રથ આવે છે, એની પ્રતીક્ષામાં છીએ અમે. અમે અમારા મિત્રો અને પરિવાર સાથે આવી ગયા છીએ મિત્રો, દર્શન કરવા ભગવાન જગન્નાથના. અહીંયા તમે જોવો મિત્રો, કેટલું ખૂબ જ સુંદર વાતાવરણ છે અહીંયા. ભાવિ ભક્તો ઉમટી પડ્યા છે ખૂબ જ પ્રમાણમાં. ઈશુબેન, દર્શન કરવાના છે ને? તારે દર્શન કરવાના છે બેટા?
રોમ રોમ ભાઈઓ.
હે, ઘણા બધા વ્લોગર છે અમારા અહીંયા, તમે જુઓ, બધા સાથે મળીને વિડીયો ઉતારી છે. હા હા, બધા સાથે મળીને વિડીયો ઉતારી છે અને ખૂબ જ મજા આવે છે.
મળી ગયા છે.
જો ભગવાન શ્રી જગન્નાથનો રથ આવે છે, ભગવાન શ્રી જગન્નાથનો રથ આવે છે મિત્રો. આ છે બલભદ્ર. કેવું ખૂબ જ સુંદર વાતાવરણ છે મિત્રો. ભાવિ ભક્તો પણ ઘણા બધા છે. સૌ સાથે દર્શન કરીએ, ખૂબ જ મજા આવે છે મિત્રો અહીંયા. ઓ ભગવાન આવ્યા, જય જગન્નાથ.
ये वो रंग है जो श्री राम जी के मन को भाया है, ये वो रंग है जो श्री राम जी के मन को भाया है। अवध को छोड़ते समय प्रभु ने तन रंगाया है। मुझे चढ़ गए भगवा रंग रंग, मुझे चढ़ गया भगवा रंग रंग। जय श्री राम।
જય જગન્નાથ,
ભાવનગર શહેર શિવસેના દ્વારા અહીં સ્વાગત થયેલું છે. રાજેશભાઈ, આપના મિત્રો ઝડપથી તૈયાર રહો. રાજેશભાઈ, સ્વાગત માટે જે લોકો ઝડપથી તૈયાર રહો.
अपनों से लड़ गया रंग रंग।
આવી જાઓ રાજેશભાઈ ઝડપથી. ભાઈ, શિવસેનાના મિત્રોને ઉપર આવવા દેજો. ફક્ત શિવસેનાના આગેવાનો સિવાય કોઈ ઉપર નહીં આવે.
ये भगवा रंग, ये भगवा रंग,
જય જગન્નાથ,
શિવસેનાના મિત્રો સિવાય કોઈ અંદર આવવાનો પ્રયાસ નહીં કરે.
जिसे देख जमाना हो गया दंग, जिसे ओढ़ के, जिसे ओढ़ के।
આવી જાઓ ઝડપથી રાજેશભાઈ.
જય જગન્નાથ. હાલો પ્રસાદી લેવા.
હવે રથ નાન્યા ઉપર.
જય જગન્નાથ, જય કનૈયાલાલ કી,
હાથી ઘોડા પાલકી, નંદ ઘેરા નંદ ભયા, નંદ ઘેરા નંદ ભયો.
જય કનૈયાલાલ કી.
રાજેશભાઈને આવવા દો ઉપર. રાજેશભાઈને ઉપર લઈ જાઓ. હાથી ઘોડા પાલકી, હાથી ઘોડા પાલકી. બસ હવે દરવાજા બંધ કરો ભાઈ, દરવાજો બંધ કરો, બંધ કરો દરવાજો.
હાલો મિત્રો પ્રસાદી લેવા.
એસબીઆઈ ના જે પદાધિકારીઓ સ્વાગત કરવાના છે ઝડપથી
તો આપણે પણ પ્રસાદી લઈ લીધી હો.
એસબીઆઈ ના જે
કેવી ધક્કા મુક્કી થાય છે,
બહુ ધક્કા મૂકી છે ભાઈ,
વાત કરવામાં હો, પણ ખૂબ જ ધક્કા મુક્કી થઈ. તો અમે દર્શન કર્યા અને પ્રસાદી લીધી, મજા આવી ગઈ. ભગવાનના દર્શન કરીને કેવું લાગ્યું તમને?
બહુ મજા આવી ભાઈ, બહુ મજા આવી. આ છે ભગવાન જગન્નાથની પ્રસાદી.
ભગવાન જગન્નાથની પ્રસાદી લીધી, ખૂબ જ મજા આવી. હાલો તમે પણ પ્રસાદી લેવા. જય જગન્નાથ. ભગવાન જગન્નાથના રથની સાથે સાથે સેફટી પણ સાથે રાખે છે, જેનાથી આગ લાગી હોય તો કાબુ કરી શકાય. ખૂબ જ સારું એવું કામ કરે છે ભાવનગર. જો મિત્રો તમે અહીંયાની ટ્રાફિક જુઓ, તમે કેટલું ટ્રાફિક થઈ ગયું છે અહીંયા. અમારી દિશા તો હાથ ઊંચો કરે છે, દિશા રોવે છે. તો મિત્રો ભાવનગરની રથયાત્રા તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને તમારા ગામની રથયાત્રા કેવી નીકળે છે એ પણ કહેજો. અને આવતા વર્ષે ફરીવાર આપણે આવીશું રથયાત્રામાં. તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.